ભગવાન શિવાલયમાં શિવલિંગ જ્યાં છે, પાંચ બિલીપત્ર કેવી રીતે ચડાવવાના ધ્યાન આપો. આ રીતે હોય ને ઉપર શિવલિંગ, તો કઈ રીતે બતાવું તમને આમ. એમાં આ માતાજીનું હસ્તકમળ છે જે નીચે છે એ, આ બાજુથી પાણી નીકળે, આપણે જળ ચડાવીએ, આ બાજુથી પાણી નીકળે એક બાજુથી કોઈ, બરાબર ને? એ વચ્ચે શિવલિંગ છે, એમાં જે શિવલિંગમાંથી પાણી નીકળે છે એની જમણી બાજુ જ્યાં ગણેશજી બિરાજે છે. કોણ છે? ગણપતિ. શિવનું જે જલાધારી છે એની વાત કરું, જલાહારી. જમણી બાજુ એક પાન લઈ અને ત્યાં આગળ ચડાવો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. બીજું પાન લઈ અને ડાબી બાજુ જ્યાં કાર્તિક સ્વામી બિરાજે છે, ત્યાં કાર્તિક છે, ત્યાં ચડાવો. ત્રીજું પાન લઈ અને અશોક સુંદરી ઉપર ચડાવો. એમાં વચ્ચેના ભાગમાં એક સાપ જેવી રેખા છે સાપની, એ ભગવાન શિવની પુત્રી છે. કોણ છે? પુત્રી છે, દીકરી છે. અશોક સુંદરી ઉપર એક ચડાવી દો. ચોથું બિલીપત્ર ઉપાડો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. બોલો બધા, શ્રી.